ડેવલપમેન્ટ કમિટીમાં પણ માલધારીઓના પ્રશ્નો પડતર છે. આ પડતર પ્રશ્નો અંગે માલધારીઓ વન વિભાગની કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપીને પ્રશ્નોનું નિવારણ આવે તેવી માંગણી કરી હતી. આ અંગે માલધારી અગ્રણીએ જણાવ્યું હતું કે ગીરમાં કાયમી માલધારી, બિનકાયમી અને ગેરકાયદેસર જેવા શબ્દોના આધારે અન્યાય થઈ રહ્યો છે. નેસમાં માલધારીઓના સગાવાલાઓને પણ આવવા દેવામાં આવતા નથી. એટલું જ નહીં, માલધારી પોતે પણ બહાર નીકળે તો ફરીથી નેસમાં આવવા માટે અનેક મુશ્કેલીઓ ભોગવવી પડે છે.
અમારે અત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારાથી ઘણા બધા પ્રશ્નો છે. એક તો પહેલાં તો કાયમી, બિનકાયમી અને ગેરકાયદેસર, એના ઘણા સમયથી બધાએ અરજી આપેલી છે, બબે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, એનો કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવેલો નથી હજી સુધીમાં. બીજા નંબરમાં કે મારે ગેરકાયદેસર માલધારી છે એના માટે વાહન વ્યવહારની કોઈ ખાણ ભરીને આવવું હોય અથવા ખોળ કપાસિયા અથવા છાણની છૂટ કંઈ આપ આપવામાં આવતી નથી, પરમિટ આપ કાઢી દેવામાં નથી આવતી. બીજા નંબરમાં રાત્રિ રોકાણ દરમિયાન અમારે કોઈ પણ મહેમાન હોય તેને નેસમાં રોકાવા દેતા નથી અથવા પરવાનગી પણ નથી આપવા. લગ્ન પ્રસંગમાં છે, કોઈ સામાન્ય ઘણા બધા પ્રસંગ અમારે એવા હોય છે કે નેસ વાઇઝ અથવા તો કે લોહીના સંબંધ હોય છે એને જ આવતો આવવા દેવામાં આવે છે, બરાબર. સંબંધમાં અત્યારે તો હું ઘણા બધા સંબંધો હોય, બહારના કોઈ વ્યક્તિને અંદર રહેવા નથી દેતા. બીજા નંબરમાં કે અમારે રાત્રિ રોકાણ દરમિયાન કોઈ પણ ઘણા એવા અનેક દાખલા બનેલા છે કે રાત્રિ નેસડામાંથી પાછા કાઢેલા આપેલા છે. જે તે સમયે અમને પરિપત્ર આપેલો છે રાત્રિ રોકાણ દરમિયાનનો માલધારીને ચોવીસ કલાક માટે છૂટ છે, પરમિશન આપેલી છે. તે દરમિયાન બી અમારો કોઈ પણ વાહન હોય છે, દાખલા તરીકે સ્વાભાવિક અભી તો કે બધા માલધારી થોડું થોડું કેટેબલ હોય, કોઈ પાસે ફોર વ્હીલ હોય તો આઠ છ વાગ્યા પછી ફોર વ્હીલને અંદર એન્ટ્રી જ નથી કરવા દેતા. પછી જીપ જીપ્સીના રૂટ ઉપર છે તો એ બીજા બહારથી આવે એને છૂટ છે, પરમિશન વગર બધાને ફેરવવા દે છે. અમારે માલધારીનો શું વાંક કે અમને ખુદને અમારા સ્વતંત્ર છે, અમે અધિકારથી ત્યાં રહીએ છીએ અને અમને આ રીતે કનડગતિ કરવામાં આવે છે. પછી ઘણા પ્રશ્નો એવા છે કે નેસ વાઇઝ દાખલા તરીકે સ્વાભાવિક જ છે કે અમૃતવેલ નેસ છે, બરાબર, ત્યાંથી બે નાકા આવે છે, એમાં મેન નાકેથી જવા દે છે, વચલે નાકે રોકવામાં આવે છે. ત્યાં રાત્રિ દરમિયાન ઘણા એવા કોઈ સ્મશાન કે એવા દાખલા બને છે, સ્મશાનમાં ગયા હોય અને રાત્રિ રોકાણ ન્યા ને ન્યા કરવામાં આવેલું છે.
અરે લગ્નનો દંડે કરેલો છે.
પછી ઘણી સમય અમારે એવા ધાર્મિક પ્રસંગ, લગ્ન પ્રસંગમાં છે, પરમિશન લીધેલું હોય, પહેલાં જાણ બી કરેલી હોય, એ છતાં પણ અમારા દંડ વસૂલ કરેલા છે.
આજે લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. આચારસંહિતા.